આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજસ્થાનમાં કહ્યું કે આજની પેઢીના યોગદાનથી વર્ષ 2047 સુધી વિકસિત રાષ્ટ્ર બનવાનું લક્ષ્ય પૂર્ણ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમને આજે 10 વર્ષ પૂર્ણ. મની લોન્ડરિંગ મામલે EDએ પૂર્વ ક્રિકેટર અને કોંગ્રેસ નેતા મોહમ્મદ અઝહરુદ્દીનને સમન્સ પાઠવ્યું. નવરાત્રિના પાવન પર્વનો આજથી પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અમદાવાદમાં વાયબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવની શરૂઆત કરાવશે. પશ્ચિમ એશિયામાં સર્જાયેલી વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને એરલાઇન્સને ઇરાનની એરસ્પેસનો ઉપયોગ ટાળવા માર્ગદર્શિકા જાહેર. અને ICC મહિલા ટી-20 વિશ્વકપનો આજથી સંયુક્ત આરબ અમીરાત ખાતે પ્રારંભ થશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આજની પેઢીના યોગદાનથી વર્ષ 2047 સુધી વિકસિત રાષ્ટ્ર બનવાનું લક્ષ્ય પૂર્ણ થશે. રાજસ્થાનના ઉદયપુરમાં મોહનલાલ સુખડિયા વિશ્વવિદ્યાલયના 32મા પદવીદાન સમારોહને સંબોધતા સુશ્રી મુર્મુએ કહ્યું કે આપણી દીકરીઓ દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી રહી છે. આજે ચંદ્રક પ્રાપ્ત કરનારા લોકોમાં વિદ્યાર્થીનીઓની સંખ્યા વિદ્યાર્થીઓ કરતાં વધુ છે. દીકરીઓ આજે આગળ આવી રહી છે તે દેશ અને સમાજ માટે ગૌરવની વાત છે. શિક્ષણ એ સશક્તિકરણનું સૌથી યોગ્ય માધ્યમ છે. મેવાડ અને જયપુરની વિભૂતિઓએ સ્વતંત્રતા અને રાષ્ટ્ર નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. રાષ્ટ્રપતિએ પદવી ગ્રહણ કરનારા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી 2 દિવસના રાજસ્થાનના પ્રવાસે પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમને આજે 10 વર્ષ પૂર્ણ થયા છે. આજના જ દિવસે વર્ષ 2014માં શ્રી મોદીએ આકાશવાણીના માધ્યમથી મન કી બાત કાર્યક્રમ થકી પોતાના વિચાર રજૂ કરવાની શરૂઆત કરી હતી. આ 10 વર્ષ દરમિયાન પ્રધાનમંત્રીએ નોંધપાત્ર સામાજિક, સાંસ્કૃતિક, પર્યાવરણીય સહિતના મુદ્દાઓને આવરી લીધા છે. આ મુદ્દાઓએ દેશમાં સકારાત્મક અસર ઊભી કરી છે. મન કી બાત પ્રધાનમંત્રી અને નાગરિકો વચ્ચેના સંવાદ માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ બની ગયું છે. ગયા મહિને પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ આ કાર્યક્રમના 10 વર્ષનો ઉલ્લેખ કર્યો હતો.
10 साल पहले मन की बात का प्रारंभ 3 अक्टूबर को विजयादशमी के दिन हुआ था। मन की बात की इस लंबी यात्रा के कई ऐसे पड़ाव हैं जिन्हें मैं कभी भूल नहीं सकता। मन की बात के करोड़ों श्रोता हमारी इस यात्रा के ऐसे साथी हैं जिनका मुझे निरंतर सहयोग मिलता रहा। देश के कोने कोने से उन्होंने जानकारियां उपलब्ध कराई। मन की बात के श्रोता ही इस कार्यक्रम के असली सूत्रधार हैं।
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સાંજે નવી દિલ્હીમાં કૌટલ્ય ઇકોનોમિક સંમેલનને સંબોધશે. આ સંમેલનની ત્રીજી આવૃત્તિ આવતીકાલથી 6 ઓક્ટોબર દરમિયાન યોજાશે. આ વર્ષનું સંમેલન હરિયાળા પરિવર્તનના ધિરાણ, ભૌગોલિક આર્થિક વિભાજન અને વિકાસ માટે અનુમાન તેમજ સ્થિતિસ્થાપકતા યથાવત રાખવા માટે નીતિ કાર્યવાહીના સિદ્ધાંતો જેવા વિષય પર કેન્દ્રિત રહેશે. ભારતીય અને આંતરરાષ્ટ્રીય વિદ્વાન અને નીતિ નિર્માતા ભારતીય અર્થવ્યવસ્થા અને વૈશ્વિક દક્ષિણની અર્થવ્યવસ્થાઓ સામે આવતા કેટલાક મહત્વપૂર્ણ મુદ્દા પર પણ ચર્ચા કરાશે. આ સંમેલનમાં વિશ્વભરના વક્તાઓ ઉપસ્થિત રહેશે. કૌટિલ્ય ઇકોનોમિક સંમેલનનું આયોજન નાણાં મંત્રાલય સાથેની ભાગીદારીમાં આર્થિક વિકાસની સંસ્થાન દ્વારા કરાયું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ EDએ આજે ક્રિકેટરમાંથી રાજકારણી બનેલા મોહમ્મદ અઝહરુદ્દીનને સમન્સ પાઠવ્યું છે. હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં સમન્સ પાઠવ્યું હતું. એચસીએના પૂર્વ પ્રમુખ મોહમ્મદ અઝહરુદ્દીન પણ તેમના કાર્યકાળ દરમિયાન ભંડોળનો દુરુપયોગ કરવાનો આરોપ છે. આ પહેલીવાર છે જ્યારે કોંગ્રેસના નેતાને તપાસ એજન્સી દ્વારા સમન્સ મોકલવામાં આવ્યા છે, જેમાં તપાસ હેઠળના નાણાકીય વ્યવહારમાં તેમની ભૂમિકા સ્પષ્ટ કરવા એજન્સી સમક્ષ હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. ઈડીના સૂત્રોએ માહિતી આપી હતી કે આ કેસ હૈદરાબાદના ઉપ્પલ ખાતે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ માટે ડીઝલ જનરેટર અને અગ્નિશામક પ્રણાલીની ખરીદી માટે ફાળવવામાં આવેલા 20 કરોડ રૂપિયાના કથિત દુરુપયોગ સાથે સંબંધિત છે. ઈડીએ ગયા નવેમ્બર દરમિયાન તેલંગાણામાં 9 સ્થળોએ સર્ચ હાથ ધર્યું હતું. એચસીએના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી તરીકે ફરજ બજાવતા લોકોના નિવાસસ્થાન પર સર્ચ કરવામાં આવ્યું હતું અને તેના પરિણામે ડિજિટલ ઉપકરણો, ગુનાહિત દસ્તાવેજ અને કેટલીક બિનહિસાબી રોકડ રિકવરી અને જપ્ત કરવામાં આવી હતી. ઈડીએ એન્ટી કરપ્શન બ્યુરો હૈદરાબાદ દ્વારા નોંધાયેલી એફઆઈઆર અને એચસીએના 20 કરોડ રૂપિયાના ભંડોળના ગુનાહિત દુરુપયોગને લગતી એસીબી દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર્જશીટના આધારે તપાસ શરૂ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળેલી ભેટની ઈ હરાજીની તારીખ 31 ઓક્ટોબર સુધી લંબાવવામાં આવી છે. તે અગાઉ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સુનિશ્ચિત કરાઈ હતી. આ વર્ષની આ છઠ્ઠી હરાજી છે. સરકારે લોકોને ઈ હરાજીમાં ભાગ લેવા વિનંતી કરી છે, કારણ કે તે નમામિ ગંગે ફાળામાં યોગદાન આપીને એક ઉમદા કાર્ય કરશે. આ પ્રક્રિયામાં ભાગ લેવા ઈચ્છુક વ્યક્તિઓ સત્તાવાર વેબસાઇટ pmmementos.gov.in દ્વારા નોંધણી કરીને તેનામાં ભાગ લઈ શકે છે. હરાજી માટે લગભગ 600 સ્મૃતિચિહ્ન પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જેમાં વિશિષ્ટ કલાકૃતિ, મંદિરના ગળતરના નમૂના, હિન્દુ દેવી દેવતાઓ અને પેરાલિમ્પિક્સના જૂતાનો સમાવેશ થાય છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
દેવી દુર્ગાજીની પૂજાનો 9 દિવસનો તહેવાર એટલે કે નવરાત્રિના પાવન પર્વનો આજે ધાર્મિક ઉત્સાહ સાથે પ્રારંભ થઈ રહ્યો છે. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાજીના નવા રૂપની પૂજા કરવામાં આવે છે. પહેલા દિવસે માતાજીને શૈલપુત્રીના રૂપમાં પૂજવામાં આવે છે. આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતના પ્રવાસ દરમિયાન અમદાવાદના જીએમડીસી મેદાન ખાતે વાયબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવ 2024નો પ્રારંભ કરાવશે. ઉપરાંત શ્રી શાહ તેમના ગાંધીનગર લોકસભા મતવિસ્તારમાં વિવિધ પરિયોજનાનું લોકાર્પણ પણ કરશે. શ્રી શાહ અમદાવાદ મહાનગરપાલિકાના 446 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. આ દરમિયાન શ્રી શાહ સાણંદમાં કાર્યકર્તા સંમેલનને સંબોધશે. આવતીકાલે તેઓ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે એડીસી બેંકની 100મી વર્ષગાંઠ નિમિત્તે યોજાનાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજથી શરૂ થયેલી નવરાત્રિના શુભ અવસર પર લોકોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે શક્તિ વંદનાને સમર્પિત આ પવિત્ર તહેવાર દરેક માટે શુભ સાબિત થાય. પ્રધાનમંત્રીએ ઉમેર્યું હતું કે નવરાત્રિના પ્રથમ દિવસે તેમણે મા શૈલપુત્રીને હાથ જોડીને પ્રાર્થના કરી છે. તો બીજી તરફ કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં પણ નવરાત્રિ પર્વની ધાર્મિક ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી જ દેશના વિવિધ ભાગોમાંથી કટરા અને માતા વૈષ્ણવદેવી મંદિરમાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે અને મંદિરની પવિત્ર ગુફાની અંદર દેવી દુર્ગા, દેવી મહાકાલી અને દેવી સરસ્વતીને વંદન કરી રહ્યા છે. કાશ્મીરમાં પણ આજે પ્રથમ નવરાત્રિ નિમિત્તે ભક્તો માના દર્શન કરી રહ્યા છે. અમારા શ્રીનગરના સંવાદદાતા જણાવી રહ્યા છે કે કાશ્મીર ખીણમાં શ્રદ્ધાળુઓ આજે વહેલી સવારથી જ શ્રીનગરમાં દુર્ગાનાથ મંદિર, તુલમુલ્લા ગંદરબલ ખાતે માતા રાજ્યના મંદિર અને ઉત્તર કાશ્મીરના કુપવાડા જિલ્લાના ટિક્કર ખાતે ખીર ભવાની મંદિરમાં દેવી દુર્ગાના રૂપમાં તેમની પ્રાર્થના કરવા માટે આવી રહ્યા છે. ભારત પ્રશાંત ક્ષેત્રના સંસાધનો, ભૌગોલિક રાજનીતિ અને સલામતી વિષય પર ભારતીય સેનાની 3 દિવસનું વાર્ષિક આંતરરાષ્ટ્રીય સંમેલન ઇન્ડો પેસિફિક રિજનલ ડાયલોગનો આજે નવી દિલ્હીમાં પ્રારંભ થશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલે આ સંમેલનમાં સંબોધન કરશે. નૌકાદળે જણાવ્યું કે આ વ્યૂહાત્મક સંમેલન આંતરરાષ્ટ્રીય સ્તર પર તેમની અભિવ્યક્તિ અને ભારત પ્રશાંત ક્ષેત્રમાં સમગ્ર દરિયાઈ સલામતી સાથે સંબંધિત છે. પશ્ચિમ એશિયામાં સર્જાયેલી યુદ્ધની સ્થિતિની ભારતીય શેરબજાર પર અસર જોવા મળી છે. તેના કારણે આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જના સેન્સેક્સમાં પ્રારંભિક તબક્કે 877 પોઈન્ટનો કડાકો થયો હતો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 259 પોઈન્ટ ઘટીને 25,537 પોઈન્ટ પર પહોંચ્યો હતો. આઈસીસીના નવમા મહિલા ટી-20 વિશ્વકપનો આજથી સંયુક્ત આરબ અમીરાતના શારજાહ ખાતે પ્રારંભ થશે. આગામી 20 ઓક્ટોબર સુધી યોજાનારી આ સ્પર્ધામાં કુલ 10 ટીમ ભાગ લેશે. વિશ્વકપની પહેલી મેચ આજે બાંગ્લાદેશ અને સ્કોટલેન્ડ વચ્ચે રમાશે, જ્યારે ભારત પોતાની પહેલી મેચ આવતીકાલે ન્યૂઝીલેન્ડ વચ્ચે રમશે. દરમિયાન ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ રવિવારે રમાશે. છેલ્લા 3 ટી-20 વિશ્વકપ જીતનારી ગયા વર્ષની વિજેતા ટીમ ઓસ્ટ્રેલિયા ભારત, ન્યૂઝીલેન્ડ, પાકિસ્તાન અને શ્રીલંકા સાથે સમૂહ એમાં છે, જ્યારે સમૂહ બીમાં બાંગ્લાદેશ, ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, દક્ષિણ આફ્રિકા અને વેસ્ટ ઇન્ડિઝનો સમાવેશ થાય છે.
ભારતીય મહિલા ટીમે મંગળવારે દક્ષિણ આફ્રિકાને 28 રનથી હરાવીને અભ્યાસ મેચમાં સતત બીજી જીત મેળવી હતી, જ્યારે પોતાની પહેલી અભ્યાસ મેચમાં ટીમે વેસ્ટ ઇન્ડિઝને 20 રનથી હરાવ્યું હતું. નેપાળમાં તાજેતરના પૂર અને ભૂસ્ખલનથી અત્યાર સુધીમાં મૃત્યુઆંક 233 પર પહોંચી ગયો છે, જ્યારે 22 લોકો હજુ પણ ગુમ છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 169 લોકો ઘાયલ થયા છે. ગૃહ મંત્રાલયના પ્રવક્તા ઋષિરામ તિવારીના જણાવ્યા અનુસાર પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારમાંથી અત્યાર સુધીમાં 17,120 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. સરકારે બચાવ અને રાહત કાર્યને ઉચ્ચ અગ્રતા આપી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજસ્થાનમાં કહ્યું કે આજની પેઢીના યોગદાનથી વર્ષ 2047 સુધી વિકસિત રાષ્ટ્ર બનવાનું લક્ષ્ય પૂર્ણ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમને આજે 10 વર્ષ પૂર્ણ. મની લોન્ડરિંગ મામલે EDએ પૂર્વ ક્રિકેટર અને કોંગ્રેસ નેતા મોહમ્મદ અઝહરુદ્દીનને સમન્સ પાઠવ્યું. નવરાત્રિના પાવન પર્વનો આજથી પ્રારંભ. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અમદાવાદમાં વાયબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવની શરૂઆત કરાવશે. અને ICC મહિલા ટી-20 વિશ્વકપનો આજથી સંયુક્ત આરબ અમીરાત ખાતે પ્રારંભ થશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.